ધ્રાંગધ્રા ખાતે સમસ્ત જૈન સમાજ દ્વારા પ્રથમ વખત ત્રિદિવસીય રૂમઝુમ નવરાત્રિ મહોત્સવ યોજાયો. વિજેતા ખેલૈયાઓની ટ્રોફી અને ભેટ આપી સન્માનિત કર્યા. જેમ જેમ માતાજીના નવલા નોરતા એક પછી એક પૂર્ણ થતા જાય છે, તેમ તેમ નવલા નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબાની રમઝટ બોલાવે છે. આજના આધુનિક યુગમાં ડીજેના તાલે તો ક્યાંક સુરસંગીતના તાલે તો ક્યાંક દેશી ઢોલ, તબલા અને મંજીરાના તાલે લોકો ગરબે રમી રહ્યા છે. ઝાલાવાડ પંથકમાં પણ ઠેર ઠેર નવરાત્રિ મહોત્સવની સુંદર આયોજન કરાયું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના સમસ્ત જૈન સમાજ દ્વારા જૈન સમાજની વાડી ખાતે ત્રિદિવસીય રૂમઝુમ નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરાયું. તારીખ પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસથી તારીખ સાતમી ઓક્ટોબર બે હજાર ચોવીસ આમ ત્રણ દિવસ નવરાત્રિ મહોત્સવ યોજાયો, જેમાં જૈન સોશિયલ ગ્રુપ ધાંગધ્રાના પ્રમુખ હિનાબેન ગાંધી, ઉપપ્રમુખ રાગિણીબેન કોઠારી, જૈન સોશિયલ ગ્રુપના તમામ કારોબારી સભ્યોને જૈન સમાજના વિશાલભાઈ શાહ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ નાના મોટા તમામ ખેલાડીઓ ટ્રેડિશનલ પહેરવેશ સાથે માતાજીના ગરબા રમ્યા હતા અને ખાસ તો નાના બાળકો માટે ગેમ ઝોનનું પણ સુંદર આયોજન કરાયું. સાથે સાથે આજના આધુનિક યુગમાં સેલ્ફી અને રીલ્સનું વધારે વાદનથી માંડીને હર કોઈમાં જોવા મળે છે અને સેલ્ફી ઝોન તથા રીલ્સ ઝોન પણ બનાવવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં ખેલૈયાઓ સેલ્ફી અને રીલ્સ ઝોનનો લાભ લીધો હતો.